Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ આધારિત ક્લસ્ટર કક્ષા કલા ઉત્સવ ઉત્સવ સ્પર્ધાનું કારેલા પ્રાથમિક શાળામાં ભવ્ય આયોજન કરાયું હતું. એમ.એ.એમ. પ્રાઇમરી અંગ્રેજી માધ્યમિક સ્કૂલ, ટંકારીયા એન્ડ એમ.એ.એમ. હાઈસ્કૂલ, ટંકારીયા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ પ્રાથમિક વિભાગના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીનીઓએ કારેલા પ્રાથમિક શાળામાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ આધારિત ક્લસ્ટર કક્ષા કલા ઉત્સવ સ્પર્ધાનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં કલા ઉત્સવ સ્પર્ધામાં વીસ જેટલી શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં અત્રેની શાળાની વિદ્યાર્થીનીએ ઓટલાવાલા ફાતિમાએ બાળકવિ સ્પર્ધામાં તૃતીય ક્રમાંક મેળવ્યો છે અને ચિત્ર સ્પર્ધામાં દિવાન ફાતિમા ચોથા ક્રમાંક મેળવ્યો હતો. તેમજ માધ્યમિક વિભાગમાંથી ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓએ એ એમ દુકાનવાલા સાર્વજનિક હાઈસ્કૂલ, જંગાલ ખાતે યોજાયેલ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થીમ આધારિત ક્યુડીસી કક્ષાના કલા ઉત્સવમાં અત્રેની શાળાની વિદ્યાર્થીની ઈસબ આફરીન બાળકવિ સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો અને જેટ માહિરા ચિત્ર સ્પર્ધામાં ચોથા ક્રમાંકે રહી શાળા તથા ટંકારિયા ગામનું નામ રોશન કર્યું છે. બીજા દિવસે શાળામાં સવારે પ્રાર્થના સંમેલનમાં શાળાના પ્રમુખ હાજી ઇસાક મોહમ્મદ અશરફીએ અને શાળાના પ્રિન્સિપાલે તેમજ તેઓની સાથે જનાર માર્ગદર્શક શિક્ષક મુસ્તાક પટેલ એમ તમામને કલા ઉત્સવ સ્પર્ધાની સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા અને જીવનમાં આ જ રીતે આગળ વધવાની પ્રેરણા આપી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.